હું ક્યાં ભાઈ, મજામાં?
હા, મજા મજામાં. શું કામ છે, બોલો.
કામ તો બીજું કઈ નતું, પણ આ હું હમણાં નવરાત્રી આવતી હતી ત્યાં મારા ખાહડા જરાક ગહાઈ ગયા હતા, એમ કે તારી પાસેથી જરાક બૂટ ઉછીના લઈ લઉં તો નવરાત્રી નીકળી જાય મારે એમ.
હા ભાઈ, હવે હાલે.
વાહ કલેજા વાહ, હવે બૂટ દીધા હે તો પછી કુર્તાનો મેળ થઈ જાત તો.
હાલે.
એટલે યાર, કુર્તો હું નીકળે નીકળો કોરે કોરો દીધો, પાયજામો ભેગો દે ને આનો.
હાલો, નીકળો હવે, જાઓ.
આની ઓલી મેચિંગ ચુંદડી હતી, મળી જાત તો.
સારું, હાલો તી.
એલા જો મગજમાંથી જ નીકળી ગયું. ઓલું આ તે બૂટ આપ્યા એના ભેગા એના મોજા આપી દીધા હોત ને તો હું આ તારા બૂટના તરિયા ન બગડે તો આમ મોજા મળી જાત તો થોડુંક આમ બેટર રહેત. હું શું કહેતો તો ભાઈ, જો હું નવરાત્રીમાં ગરબે રમવા જાય તો ત્યાં હું ઠેકડા મારે તો આ બધી કપડા છે ને ગરમી ગરમી થઈ જાય, તો ગરમી ગરમી થઈ જાય એટલે આમાં માઈસ બેસી જાય. હવે આ બધી થાય એની પહેલા મેં કપડામાં ઓલું હું થોડુંક આમ સુગંધિત પદાર્થ ઓલું હું કંઈક આવે ઈ મળી જાત તો.
આલે મારા ભાઈ, આલે.
અરે thank you કલેજા, thank you યાર.
કેતો હોય તો મારું આખું ઘર તારા નામે કરી દઉં. લેતા આવું કાગળિયા કે જાહો હવે?
અરે નાના કલેજા, બસ જામ જ છું. પણ હું તને શું કહેતો તો, હવે ત્યાં આ બધી વસ્તુ મને ઉસીની આપી છે તો ક્યાંક રમવા તો જવું જોઈએ, અને જેવી તેવી જગ્યાએ તો રમવા ન જવા, બધી મોંઘી મોંઘી વસ્તુ. એટલે હું આમ મોટા પાર્ટી પ્લોટમાં રમવા જવું હોય તો મોટા પાર્ટી પ્લોટમાં તો ઓલું પાસ જોઈ, તો હું જરાક પાસ નો મેળ થઈ જાત ને એકચ્યુઅલીમાં, તો હું જરાક આમ સમજે છે ને, you know actually.
એલા એ ભીખ મંગ્યા, તારા તારા બાપાને કે ને પાસ દઈ દે.
અરે કલેજા, મસ્તી મસ્તી કરતો તો અમારે ગરબી ચોકે રમી લે, પાસ ના જોતો.